જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને જો આપણે આજ તો વહેલા
જય સ્વામિનારાયણ મિત્રો. તો જો આજે હવે ભાવનગરમાં જ છે એ બે દિવસો અને આજે પ્રસંગ.
મીટિંગ જામી ગઈ છે કા? જય શ્રી કૃષ્ણ બધાયને. હા, ચાલો ગાઈસ, તો જો આપણે રેડી થઈ ગયા છીએ સાંજીમાં જવા માટે. તો જો બધા
ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ આપણે પહોંચી ગયા છીએ બધા. તો જો બધા અહીંયા જેન્ટ્સ બેસી ગયા છે અને એક ખૂણામાં. તો જો અહીંયા ફોટો સેશન ચાલુ થઈ ગયું છે.
હું કહો છો ભાઈ?
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને જો આપણે આજ તો વહેલા વહેલા ઉઠી ગયા છીએ સાડા ચારના. અને જો આજ તો મહેમાન પણ આવે છે સુરતથી શ્રીમત કરવા માટે. તો આજે જો બપોરનું જ રસોઈની તૈયારી થાય છે અહીંયા. સાડા ચારના ઉઠી ગયા છીએ બધા અને જો રસોઈ ચાલુ કરી દીધી છે. તો ચાલો તમને બતાવું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો અહીંયા રસોઈ ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા શાક શાક બનાવીને રેડી કરી નાખ્યું છે. અહીંયા અહીંયા દાળ ઉકળે છે ને આમાં બેન જો લોટ બાંધે છે રોટલીનો.
એક કલાક થઈ સાઠ માણસોની રસોઈ કરતા.
હા હા
સવા પાંચે અહીં ગેસ ચાલુ કર્યો હતો, ચાર જણા લાગ્યા હતા.
હમ હા,
એટલે કોઈને કંઈ ઓર્ડર દેવો હોય અમને તો મોસ્ટ welcome, Comment કરજો.
તો દઈ દેજો M.
અમે સાઠ સો માણસોની રસોઈ કરી દેવું.
હા
અમારા દાદા હે ધુરંધર રસોઈ
હા, રસોઈ બનાવવા માટે સ્પેશિયલ કા?
હા, અને આ બેન એક લોટમાં સ્પેશિયલ અમે રોટલી હાટું રાખ્યા છે. એ મફત સેવામાં જ આવે, જો કે કઈ લેતા નથી, લેતા નથી.
તો તો બધા તમે સેવામાં આવશો ને તો તો
હા, હું આવું છું ને તો હું આમ લોટમાં પાણી નાખું, પછી પાણી ફેરવાનું એમ. આપણે
મને પાણી ફેરવવાનું કામ કરે છે.
પાણી ફેરવાનું નહીં, આ એક કલાકમાં બધું પતાવી દીધું એમ ક્યાં કપટ બોલાવી લીધું.
બધું કામ પતી ગયું ને, જો ભાતે થઈ રેડી થઈ ગયા છે ને બધી રસોઈ તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ છે.
ભાત થઈ ગયા, દાળ થઈ ગઈ, શાક થઈ ગઈ, રોટલીનો લોટ થઈ ગયો.
હવે રોટલી દેખ માંડવાની રહેશે, એ મહેમાન આવે.
સાત વાગ્યામાં કોઈને જમવું હોય તો મોસ્ટ welcome. સાડા છ થયા છે, સાત વાગે જમાડી દેવું.
હા, તો જો બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે એ કલાકમાં. અને જો આપણે પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે જો મહેમાન પણ હમણાં સુરતથી આવવાના છે, તો હમણાં બધા આવશે, તો એની તૈયારી કરવાની છે. તો જો અહીંયા બધું રૂમ સાફ સુફ માટે રાખી કરી નાખ્યું છે બધું. અને અહીંયા છોકરાઓ જો બે મસ્ત સૂતા છે, બે છોકરા સૂતા છે. તો એને તો સુવા દેવાના ઘડીક વાર મોડે લગી, કેમ કે એનું કાંઈ કામ નથી આપણે, એટલે એ ભલે સૂતા. અને અહીંયા જો નાવા ધોવાનું એક બાજુ કામ ચાલુ છે ને એક બાજુ અહીંયા જો અહીંયા કિચનમાં પણ જો મરચાં અને સંભારો અને બધું કરીને રેડી રાખી દીધું છે. બધી રસોઈ અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને દીવાબત્તી પણ ચાલુ છે અહીંયા. તો અહીંયા દીવાબત્તી થાય છે માતાજીના. ચાલો તમને દર્શન કરાવી દવા છે.
તો જો અહીંયા દીવાબત્તી ચાલુ થઈ ગયા છે અને ભગવાનને પણ અત્યારે અત્યારમાં દૂધ ને બધું ધરી દીધું છે અને બધું કામ ફિનિશ થઈ ગયું છે. તો ચાલો આપણે ફટાફટ હવે થોડું ઘણું બાકી છે એ પહેલાં પતાવી દઈ, પછી પાછા મળી. ત્યાં હમણાં મહેમાન જો બધા સુરતથી આવવા મળશે. વાગી ગયા છે સાડા છ, એટલે હમણાં સાત વાગશે ત્યાં બધા ઉતરવા મળશે. તો આજ તો પચાસ માણસો, પચાસ સાઠ માણસો જેવું છે બપોરે, તો એની રસોઈ બધી જો કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચાલો હવે પછી પાછા મળી.
જય સ્વામિનારાયણ મિત્રો. તો જો આજે હવે ભાવનગરમાં જ છે એ અમે લોકો, અને આજે પ્રસંગ છે એક શ્રીમદ પ્રસંગ, એટલે મહેમાનનો માહોલ છે પૂરેપૂરો અને બધા ધબધબાટીને બ બહાટી બોલાવે છે. સવારના વહેલા ચાર વાગ્યાના ઉઠીને, અને હવે જો બે બેનું રોટલીમાં લાગી છે.
હા, રોટલી જો મહેમાન છે પચાસ જણા છે આજ, રસોઈ છે આજ.
હા, હવે પચાસ જણાની રસોઈ કરી નાખી છે અને આને હવે બેને રોટલી પૂરી કરવાની છે પચાસ જણાની.
હા, એ થઈ જાય તમ તારે, એમાં ક્યાં ટેન્શન લેવાનું.
એમ અમારે બે જ કાફી છે, સમજ્યા?
હા, બધું થઈ જાય,
એ બે હોય ને બે અમે હોય ને એટલે પૂરું થઈ ગયું, પછી જરૂર જ નથી. ચાર હોય એટલે બધું પૂરું.
કોઈ જરૂર નથી, બધું થઈ જાય.
કોઈને કેટરસનો ઓર્ડર દેવો હોય ને તો લઈએ છીએ અમે. અને અહીંયા જો બધી મિટિંગ જામી ગઈ છે. જય શ્રી કૃષ્ણ. અને મહેમાન તો બધા આરામમાં છે, સૂતા છે.
ઈ કે હું ભૂખ્યો રહી સારી કરજે કે પિયુષ કુમાર કે પોપૈયો નો પહેરાતી
ભાઈ ગામમાં ગામમાં હોય એને ઘરે જઈને જમી લેવાનું હોય, એને અહીંયા પછી ન બોલવું હોય. ભૂખા રહ્યો તો ઘરે જઈને જમી લેવાનું.
કે પોપૈયો
એટલે કામ અહીંયા કરવાનું ને ખાવાનું ઘરે છે ને.
હા, નો ફાવે નો ફાવે ને ઘરે જઈને જમવાનું.
અમારે જેવી તેવી રોટલી ન હાલે, અમારે ફૂલેલી જ હોય દડા જેવી.
હા હા, કહેતા હતા. હા, કહેતા હતા કહેતા હતા.
એટલે જ તને ઊભી રાખી છે, ફૂલેલી જોવે ને એટલે.
શું છે, પતી ગયું બધું? નો વાંધો નહીં.
ચાલો ગાઈસ, તો જો આપણે જમીને બધાય કામ કરીને ફ્રી થઈ ગયા અને જો જમણવારનું કામ કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો છે. હવે જો જવાનું છે વાડીએ, તો વાડીનો પ્રોગ્રામ બધો ચાલુ કરીએ છીએ. હવે અહીંથી બધાને લઈ જવાના છે વાડીએ. તો ચાલો બધા મહેમાન આવ્યો છે, તમને મુલાકાત કરાવું અંદર. હા, ઘરે જો બધાય બેસી ગયા છે હો, અહીંયા મીટિંગ જામી ગઈ છે કા. ગુડ, જય શ્રી કૃષ્ણ બધાયને. હા
આજની નાઈટ એકદમ સ્પેશિયલ.
હા, આજ તો બધાને ઉજાગૃત કરવાનો છે ને, જાગરણ કરવાનું, જાગરણ.
જો રહ્યો એ ટાટા કહી દે બધાને, બધાને ટાટા કહી દે.
ટાટા કહી દે.
જો બધા અહીંયા જો વાડી જે વાડીએ જવાની તૈયારી કરવાની છે, બધાય જમી જમીને ફ્રી થઈને બેસી ગયા છે બધાય. એક રૂમ અહીંયા બેઠો છે, જો એક અહીંયા ભરાણા, બધાય બધાય બેઠા છે ને. ચાલો હવે વાડીનું તમને પછી બતાવવી, વાડીએ જઈ પછી પાછા મળી. ચાલો ગાઈસ, તો જો આપણે રેડી થઈ ગયા છીએ સાંજીમાં જવા માટે. તો જો બધાય મસ્ત પાછા રેડી થઈને બેસી ગયા છે. કા આરાધ્યા? આરાધ્યા જો તૈયાર થઈ ગઈ, મસ્ત રેડી થઈ ગઈ છે. અને જો સાંજીની અત્યારે સીમતની સાંજી છે, પછી સાંજે દાંડિયા રસ છે. તો જો અત્યારે બધા મસ્ત રેડી થઈને હવે વાડીએ જઈએ છીએ. અને જો અહીંયા બધા બેઠી ગયા છે. <laughs> ચાલ,
ગરમી એવી છે પણ વાત જાવ જો તમે આમ પરસેવો રેપ જેપ થઈ
એ વરસાદ આજ નો આવ્યો ને, તડકો નીકળી ગયો ને એટલે વધારે હો. કાલ ઠંડુ કેવું થઈ ગયું તું વરસાદ, કાલ વરસાદ ચાલુ હતો કેવું ઠંડુ થઈ ગયું તું.
પરસે પરસેવો રેપ જેપ થઈ ગયા.
અને આજ પણ સારું થયું, કયો કામ કરી ગયું, વરસાદ નો આવ્યો એટલે મજા આવી ગઈ. વરસાદ નો આવ્યો ને એટલે કઈ બગડવાની ઉપાધિ નહીં કઈ, નકર તો તૈયાર થવું ન ગમે એવું બધું થાય. તો ચાલો હવે સાંજીમાં જઈએ, પછી પાછા મળી.
ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ આપણે પહોંચી ગયા છીએ, બધા તૈયાર થઈને એ ફૂલ એકદમ જો આખું તૈયાર તૈયાર થઈ ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો બધી બધા બેઠા છે. તમે ડેકોરેશન જોઈ શકો છો, સીમંત સંસ્કાર. તો હોલ મોટો છે આખો આખો અમારા વાડીનો. અને જો અહીંયા બધું ફોટો ફોટો સેશન ચાલુ છે, બધું એનું કામ ચાલુ છે ફોટો સેશનનું બધું. કાંઈ નહીં, જો અત્યારે તો આવું બધું ચાલે છે અત્યારે. તો જો બધા અહીંયા જેન્ટ્સ બેસી ગયા છે બધા એક કોર ખૂણામાં, અને આ બાજુ બધી વિધિ ચાલુ છે. તો જો અહીંયા ફોટો સેશન ચાલુ થઈ ગયું છે, ફોટા પાડે છે.
કારણ કે બધા બેઠા છે.
ચાલો જો આપણે આવી ગયા મારા બેનના ઘરે સુવા માટે. સાંજનો પ્રસંગ બધો પતી ગયો અને ઘરનો પ્રસંગ હોય એટલે જો આપણે તો કાંઈ વિડીયો વિડીયો લેવાનો કાંઈ બહુ ઝાઝો વારો નથી આવ્યો, થોડો ઘણો આવ્યો છે, તો એવું બધું છે. તો ચાલો અમારી મિટિંગ આજ તો જામી છે બધા હાડુભાઈ ને બેનુની, તો આજ તો આખી રાતનો ઉજાગરો છે એવું બધું છે. તો જો બધા બેઠા છે, તો ચાલો તમને બતાવું. જો મંડળી જામી ગઈ છે હરખાઈ નહીં, બધાને જાગવાનું છે, ખુઈ જવાનું છે?
પાણી તો દે.
એ તો કહું છું બધાને આખી રાત જાગવાનું હોય છે ને આજ તો.
મહેમાન છે ને બાપા,
મહેમાન સહી તો કપડા લઈને અવાય, આમ નામ ન અવાય.
ગામમાં ગામમાં હાટે કરો, અમારા ગામમાં ઘર નથી ને અમે ઘીરે જ વહી જાય, રહી જ નહીં.
અમને શું ખબર તમે વેસતા લાવવાના છે, તો તમે પાસે મગાવી લે તમે. તારે
એ તો કહું છું વેચાતા થોડાક લાવવાના, મગાવે જ લવાય કે આમ નામ ઢહડીને આવીએ અમે ગાડીઓમાં.
તમે વેસો છો એટલે મેં એમ કીધું કે તમે લાવો એમ.
તે અમને નથી ખબર તાર ઘટતા હશે તો લેતા આવે.
માવો ખાધો આવો
જો બધી મંડળી જામી ગઈ છે અને જો બધા બેસી ગયા છે અહીંયા
તું માર લે પેલા અડધું પોણી બાટલ પી.
અને છોકરાઓ પણ હુઈ ગયા છે. અને જો અહીંયા ગરમા ગરમ ચા બને છે. એટલે મને એમ કે હે તપેલી મૂકી દીધી, એને તો હજી મૂકી નથી. ચા ચા કરે છે તો આટા મારે, આમથી આમ કરે છે તો.
તો તું હું કરીશ ક્યારની?
એ રાખો
અશોક કુમાર આઈટીઆઈ કરે છે ક્યારની, કઈ ચા બનાવી નહીં, કઈ નહીં. કર હાલ હવે ચા.
તું હું કરતી હતી ક્યારની એમ ક્યારે?
તમારા લુગડા કબાટ ક્યાં?
ઈ તારા તું ગાઉન લેવા ગઈ હતી ઉપર એટલે.
તમારા લુગડા કબાટ ક્યાં?
તારે
તમારા લુગડા ગણવાના.
જો એક આજે જોરદાર ડિબેટ થવાની છે, તમે જોઈ શકો છો કે આજ બહારાટી જ બોલવાની છે.
આખી રાત.
હજી તો આમાં બે ત્રણ નમૂના હે ને, અત્યારે સાનમુના બેઠા એક જ બોલે, હવે એ ઠાકી છે ને બીજા બીજા ચાલુ થાય, એવું બધું હોય આમાં.
હા, એટલે આજ આખી રાત જમાવટ છે, અમારી મંડળી જામી છે બધાયની.
આ હાટુભાઈની આખી ડિબેટ હોય ને તમે જોવો ને તો બઠા પડી જાવ, એના જેવું હોય. તો બહુ પછી બધું ન બતાવી શકે, અમારે થોડુંક સિક્રેટ રાખવું પડશે.
બતાવો ને.
ના ભાઈ, આમાં
મીટર વગરની ગાડી છે બધાયની, પછી બોલવા માંડશે તો ભાન નહીં રે કોઈને.
ભાન નહીં રે એટલે વિડીયો લેવામાં આવે ધ્યાન રાખ.
ચાલો તો મળીએ આગળ, કઈ શૂટિંગ કરશું તો બતાવશું.
કાલે કરશું પાછું.
કાલે કરશું, આજે જો લેવાશે તો લેશું, નકર હવે પછી બધાય ઢળી જાહે તો ઢળી જાહે, નકર આજ તો જાગવાના જ છે બધાય હજી.
ઓલા બેન જો હાલ્યા આવે ને, જે ડોક્ટર છે,
ડોક્ટર છે શેના
મેડમ જે ડોક્ટર છે, નર્સિંગનું કરે છે, હોસ્પિટલ છે તળાજા જગત નાખે.
નર્સિંગનું કરે, તળાજા જગતનાગ હોસ્પિટલ છે.
હા,
આમ જો જાનકી
હા,
આ બાજુ બેન બેઠા ને એ પ્રાથમિકમાં શિક્ષક છે,
ચૌહાણ એમબીબીએસ.
આ પ્રાથમિકમાં શિક્ષક છે. હા હા
બરોબર.
પછી ઓલા બેન પાછળ ના શું છે?
આ ભાઈ ને એ
હા,
હા,
વકીલ છે.
વકીલ છે. હા હા, આ ભૂતાઈ ભાઈ
હા, ભૂતા એ ભાઈ છે ને, તમને કહી દઉં, આપણે તલાટી તલાટી છે
તલાટી છે. ઘરના ઘરના કે બહારના?
ઘરના.
ઘરના તો એમ કયો ને.
તમે શું છો? તમે તમે શું છો ઈ તો કયો અશોક કુમાર? એ મુખ્યમંત્રી છે.
આ ભાઈ જે છે ને, આ ભાઈ એ હોસ્પિટલ ચલાવે છે અને એ એમની હોસ્પિટલ ક્યાં છે યાર ખબર, ઘરને ચલાવે.
હા હા હા, ઘરની ચલાવતા છે ને પણ. હા એમ, હા એમ. તમે તમે શું છો એ કહી ગયો ને.
હું હજામત કરું છું.
તો બધાને અજામત કરી દ્યો અત્યારે.
આ બેનનું પ્રાઇવેટ પોલીસ સ્ટેશન છે.
એવું છે, ઘરનું છે ને તો.
એટલે જ તે બધે ઓર્ડર હકાલે.
અને આ
એ ઈ મોટા ફોજદાર છે.
એમ નહીં, એ કાળુભાઈ, આ ભૂરીબેન બેઠા એનું
એ બેન એ બેન આ કાકા બેન,
એનું તો રહી ગયું, આનું રહી ગયું, બધાય
એને જ કયો.
કહેવાય એ બેનનું ન કહેવાય.
રહી ગયા.
આ મેડમ છે ને
હા,
ના, એ હાઈસ્કૂલમાં શિક્ષક છે.
હાઈસ્કૂલમાં શિક્ષક છે. હા, અને ઓલા બેન બેઠા એ
એ બે છે, બે તો યાદ નથી આવતું, પહેલી વાર જ મળ્યા છે.
પેલી વાર ભેગા થયા છે, એવું છે એમ ને.
આપણે બે બચી ગયા, હારું કર્યું લ્યો. અમે બે બચી ગયા. એ આ વિડિયો ઉતારે એનું તો કયો, ઈ કોણ છે?
ઈ ઓલા કેવા કેવા વિડીયો ઉતારે શું કેવાય?
યુટ્યુબર કહેવાય.
પાછળ લ્યો, એને બોલે છે, પાછળ લ્યો.
યુટ્યુબર યુટ્યુબર નહીં એમ.
હા લ્યો ને, લ્યો, બોલો બોલો, શું કહેવા માંગો?
લેતા આવો પછી તાત્કાલિક નહીં યાદ આવે.
તાત્કાલિક એને યાદ ન આવે, તમને યાદ આવે ત્યારે પાછો આપણે લેવું.
હું કયો છો ભાઈ?
એ ઓલા કે તમે ગાડીમાંથી કૂતરું બેઠું. મેં કીધું તમારા કુટુંબનું કોઈ છે કે
એટલે એવું બને હોય કે કુટુંબનો સભ્ય હોય, રાતે દેખભાળ કરવા આવતા હોય, હા તો ધ્યાન રાખે.
તો ગાડી ધ્યાન રાખો બે.
સાચી વાત,
ગાડીને ધ્યાન રાખવા આવે તમારું, લે એમાં
અમને
સાચી વાત.
શું વાંધો?
ખબર નથી અહીંયા ભાવનગરમાં તો કોઈ હતું નથી.
ચાલો તો નાસ્તો આવી ગયો છે, ચાઇનીઝ ભેળ આવી ગઈ છે અને વાગ્યા છે રાતના.
અમારે એક છે કુંવરના ઈ.